મહાદેવે શિવરાત્રિના દિવસે પક્ષીનું રૂપ કેમ ધારણ કર્યું? હિમાલયની ગોદમાં વસેલું એક નાનકડું ગામ હતું. ગામના લોકો ભોળા અને ભક્તિભર્યા હતા. દર વર્ષે તેઓ મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર ખૂબ જ શ્રદ્ધાથી ઉજવતા. મંદિરોમાં ઘંટો વાગતા, ઓમ નમઃ શિવાયનો નાદ ગુંજતો અને સર્વત્ર ભક્તિમય વાતાવરણ છવાયેલું રહેતું. તે ગામમાં ગંગારામ નામનો એક ગરીબ શિકારી રહેતો હતો. ગંગારામનું જીવન શિકાર કરીને જ ચાલતું. તેને ભગવાન પ્રત્યે કોઈ ખાસ ભક્તિ નહોતી. તે માનતો કે ભગવાન તો અમીર લોકો માટે છે, મારા જેવા ગરીબ માટે નહીં. એક વર્ષ મહાશિવરાત્રિનો પવિત્ર દિવસ આવ્યો. આખું ગામ ઉપવાસ અને ભજનમાં તલ્લીન હતું. પરંતુ ગંગારામ પોતાના પરિવાર માટે ભોજન શોધવા જંગલમાં ગયો. આખો દિવસ ભટક્યા છતાં તેને કોઈ શિકાર મળ્યો નહીં. સાંજ પડતા તે થાકીને એક વૃક્ષ નીચે બેસી ગયો. તે વૃક્ષ બિલ્વનું હતું અને તેના નીચે એક નાનકડું શિવલિંગ સ્થાપિત હતું. ગંગારામને ખબર નહોતી કે એ સ્થાન પવિત્ર છે. રાત્રિ ગાઢ બની. જંગલમાં જંગલી પ્રાણીઓના અવાજો આવવા લાગ્યા. ડરથી ગંગારામ વૃક્ષ પર ચડી ગયો. ઊંઘ ન આવે એ માટે તે બિલ્વના પાન તોડી તોડી નીચે ફેંકતો રહ્યો. અજાણતા જ એ બિલ્વપત્રો નીચે આવેલા શિવલિંગ પર પડતા રહ્યા. આ રીતે ગંગારામ આખી રાત જાગતો રહ્યો. ભૂખ્યો પણ હતો, કારણ કે શિકાર મળ્યો નહોતો. એ રીતે તેનો ઉપવાસ અને જાગરણ બંને થઈ ગયા, જે મહાશિવરાત્રિનું વિશેષ વ્રત છે. કૈલાસ પર બેઠેલા અને એ આ દ્રશ્ય નિહાળ્યું. માતા પાર્વતીએ પૂછ્યું, પ્રભુ, આ શિકારી તો અજાણ છે, છતાં એથી આજ રાત્રે વ્રત અને જાગરણ થયું. શું તેને પણ ફળ મળશે? ભગવાન શિવ સ્મિત કરીને બોલ્યા, હે પાર્વતી, ભક્તિમાં ભાવ મહત્વનો છે. આ શિકારી અજાણ છે, પણ એની પરિસ્થિતિ અને નિર્દોષતા મને પ્રિય છે. એ જ સમયે ગંગારામ વૃક્ષ પર બેઠો હતો ત્યારે એક નાનકડું પક્ષી તેની બાજુમાં આવીને બેઠું. તે પક્ષી સામાન્ય નહોતું. તે સ્વયં મહાદેવનું રૂપ હતું. પક્ષી મીઠી વાણીમાં બોલ્યું, હે માનવ, તું કેમ વ્યાકુળ છે? ગંગારામ ચોંકી ગયો. અરે, પક્ષી બોલે છે!
પક્ષીએ કહ્યું, તું આખી રાત જાગ્યો છે, બિલ્વપત્ર અર્પણ કર્યા છે અને ઉપવાસ કર્યો છે. શું તને ખબર છે કે આજ મહાશિવરાત્રિ છે? ગંગારામ બોલ્યો, મને તો કશું ખબર નથી. હું તો ફક્ત મારા પરિવાર માટે ભોજન શોધવા આવ્યો હતો. પક્ષી ધીમેથી પ્રકાશમાં બદલાવા લાગ્યું. ગંગારામના આશ્ચર્યની સીમા ન રહી. એ પક્ષી રૂપમાંથી સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થયા. ગંગારામ તરત જ વૃક્ષ પરથી નીચે ઉતરી નમન કરવા લાગ્યો. હે મહાદેવ, હું તો પાપી છું. મેં જીવનભર પ્રાણીઓનો શિકાર કર્યો. હું તમારો ભગવાન શિવ કૃપાભરી નજરે બોલ્યા, હે ગંગારામ, આજની રાત્રે તું અજાણે પણ ભક્તિ કરી છે.
ભક્ત નથી.
તારો ઉપવાસ, તારો જાગરણ અને બિલ્વપત્રનો અર્પણ મને પ્રિય લાગ્યો. હું તારી ભક્તિથી પ્રસન્ન છું. ગંગારામની આંખોમાં આંસુ આવી ગયા. પ્રભુ, મને માફ કરો. આજથી હું ક્યારે હિંસા નહીં કરું. ભગવાન શિવે આશીર્વાદ આપ્યો, આજથી તારો જીવન બદલાઈ જશે. તું સદગતિ પામશે અને અંતે મારા ધામમાં સ્થાન મેળવે છે. એ કહીને ભગવાન શિવ અદૃશ્ય થઈ ગયા. બીજે દિવસે ગંગારામ ગામમાં પરત ફર્યો. હવે તે બદલાઈ ગયો હતો. તેણે શિકાર છોડીને સચ્ચાઈ અને મહેનતનો માર્ગ અપનાવ્યો. ગામના લોકો પણ તેની બદલાયેલી ભાવનાથી પ્રભાવિત થયા. સમય જતા ગંગારામ એક મહાન અને ધર્મનિષ્ઠ વ્યક્તિ બન્યો. તેના જીવનનો અંત આવ્યો ત્યારે દેવદૂતોએ તેને કૈલાસ લઈ ગયા. કથાનો સંદેશ: મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ, જાગરણ અને બિલ્વપત્ર અર્પણનું વિશેષ મહત્વ છે. ભક્તિમાં ઢોંગ નહીં, પરંતુ ભાવ અને નિર્દોષતા મહત્વપૂર્ણ છે. ભગવાન શિવ દયાળુ છે. તેઓ ભક્તના હૃદયનો ભાવ જુએ છે, ભૂલો નહીં. આથી ભક્તિ હંમેશા શુદ્ધ મનથી કરવી જોઈએ. હર હર મહાદેવ. આ કથા આપણને ભક્તિ, સત્સંગ અને શ્રદ્ધાનો મહિમા શીખવે છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. વધુ ધાર્મિક કથાઓ માટે સબસ્ક્રાઇબ કરો.